શાંતિ અને સલામતીના ભાગરૂપે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગના ડીવાય એસપી આકાશ પટેલ ડભોઈ પોલીસ પીઆઈ એસ જે વાઘેલા પીએસઆઈ કેડી ભરવાડ અને પીએસઆઈ ગોહિલની આગેવાનીમાં બીએસએફ પીએસઆઈ સહિત કુલ પંચોતેર જેટલા પોલીસ જવાનો અને બીએસએફ જવાનો દ્વારા નગર અને તાલુકાના સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી ડભોઈ નગરના આગામી સમયમાં લોકસભા ઇલેક્શન અને રમઝાન માસને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું નગરમાં સુંદરકુવા ટાવર કાજીવાડા મુખ્ય બજારો સહિત તાલુકાના કાયાવરોહણ ચાંદોદ ભીલાપુર સહિત વિસ્તારોમાં આજે ફ્લેગ માર્ચ યોજવામાં આવી રિપોર્ટર નિરંજન ચૌહાણ બી ન્યૂઝ ડભોઈ